ત્યારે બધા જ લોકોને જાહેરાત કરી કે આ રીતના અત્યાચારો આપણે સહન ના.
विद्या बुद्धि की तुम ही हो दाता, तुम ही स्वर की हो देवी हो माता।
અમે હૈયાથી હરખાયા, અમે મનથી મલકાયા, અમે હૈયાથી.
આપણે આ ક્ષણને વધાવીએ. મુખ્યમંત્રી વન અધિકાર ખેડૂત ઉત્કર્ષ યોજના દુધારા પશુ ખરીદી સહાય હરિચંદભાઈ લાહનુભાઈ ધુલુમ મંજૂરી હુકમ અર્પણ કરવા માટે સાદર વિનંતી છે. મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે જોરદાર તાળીઓના ગુંજારાથી આપણે આ ક્ષણને વધાવીએ. ત્યારબાદ આજ રોજ આ પાવન પર્વે માન્ય મંત્રી શ્રી આંબા અને શાકભાજી પાકોની પ્રાકૃતિક ખેતી કરી વધુ ઉત્પાદન મેળવી સારી આવક જેમણે મેળવેલી છે અને પ્રગતિશીલ ખેડૂત તરીકે દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે એવા ડાંગ જિલ્લાના ગૌરવશીલ સોમાભાઈ ભાટિયાભાઈ ગુજાર, બાજ ગામના. ત્યારબાદ ડેરી ક્ષેત્રે વર્ષ 2024-25માં પશુપાલક તરીકે દ્રષ્ટાંત પૂરું પાડી ડાંગ જિલ્લાનું ગૌરવ પ્રાપ્ત કર્યું છે એવા દગુનિયા ગામના ગુજરાતી ડાંગના ગૌરવને આપણે બિરદાવીએ, એમનું સન્માન કરીએ. ત્યારબાદ વોલીબોલની અંદર તૃપ્તિ વાઘ, એમને સન્માનિત. ત્યારબાદ આર્ચરી રમત વર્ષ 2025 નડિયાદ ખાતે આયોજિત એસજીએફઆઈ રાજ્યકક્ષા સ્પર્ધામાં ઉત્કૃષ્ટ
અમે 14 જિલ્લામાં પરિભ્રમણ કરવાના છીએ. અમારા જે ટ્રાઇબલ જે તાલુકા છે, એક પણ તાલુકો અમે છોડતા નથી. અનેક જગ્યાએ આ યાત્રા પરિભ્રમણ કરશે અને આ જ રીતે બધી સભાઓ, સ્વાગત પોઈન્ટ દરેક જગ્યાએ ઉમરગામથી શરૂઆત કરી. આપણી ભાષા, દાખલા તરીકે ડાંગની ભાષા, તો ડાંગમાં પણ આપણા કોંકણી છે, જે કોકણા કહીએ, વારલી ભાઈઓ હશે, અન્ય સમાજ હશે, એ પોતપોતાની ભાષા એ લુપ્ત નહીં થઈ જાય, કારણ કે
અને પ્રમુખ શ્રી તાલુકા પંચાયત ચંદ્રભાઈનું પણ શાળા પરિવાર વતી હાર્દિક અભિવાદન છે. આજના તબક્કે માન્ય નરેશ સરને વિનંતી.
જોરદાર તાળીઓના ગુંજારાથી આ દીકરીઓને વધાવીએ. આપણી સંસ્કૃતિ પ્રમાણે.
દુર્ગાવતી હોય, નીલાંબર પીતાંબર હોય, સિદ્ધો કાનો હોય કે પછી આપણા ઝારખંડના તિલકા માંઝી હોય કે કેરળના તરક્કલ ચંદુ હોય, એમણે જાણે પોતાની જાનની આહુતિ આપી, બલિદાન આપ્યું ત્યારે આપણને આઝાદી મળી હતી. એ રીતે જ માનગઢમાં પણ એક સાથે 1500થી વધારે આદિવાસીઓને મારી નાખ્યા હતા, ત્યારે પણ એની કોઈ વાતચીત નહીં હતી. આપણા પાઠ્યપુસ્તકમાંથી આ જેટલા અમૂલ્ય યોગદાન હતા એ બધા છુપાઈ દેવામાં આવ્યા હતા. અને એમાં પણ સૌથી મોખરે આપણા આદિવાસી સમાજના સૌથી મોટા યોદ્ધા, સૌથી મોટા આઇકોન એવા ભગવાન બિરસા મુંડાજી, જેમણે 25 વર્ષની આયુમાં જ જે અંગ્રેજોના ખિલાફ ઉલગુલાન કર્યું, એમણે વિદ્રોહ કર્યો. એમાં ઝારખંડમાં છોટા નાગપુરમાં વિદ્રોહ થયો, પણ પૂરું ભારત દેશમાં અંગ્રેજોની હુકુમત ભલાઈ કરી.
એ જનજાતિ ગૌરવ યાત્રા. વિજયભાઈએ કહ્યું ને કે અહીંયા 99% આપણા આદિવાસી ભાઈ બહેનો છે, તો ભગવાન બિરસા મુંડાજી એક આપણા સમાજના મોભી હતા, જનનાયક હતા, મહાન વિભૂતિ હતી અને રાષ્ટ્રના નિર્માણમાં ખૂબ મોટું યોગદાન આપ્યું.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.